શુકદેવજીએ અન્ય અન્ય લોકલોકાંતરની ચર્ચા કરી અને અંતે સંકર્ષણ દેવના સ્થાનનું વર્ણન કરી અને નરક લોકનું વર્ણન કરે છે. આપણા કામનું આ જ છે, એટલે આપણે એનું થોડુંક વિસ્તારથી સાંભળીએ. કેમ? કારણ કે આપણે આવવા જવાનું બહુ થયું જ અહીંયા. તો અઠ્યાવીસ પ્રકારના નરકનું વર્ણન શુકદેવજીએ કર્યું. આપણે ચાર જ નરક સાંભળશું, કારણ કે કળિયુગમાં મેન પાપના પ્રવેશ દ્વારા ચાર છે. તો સૌથી પહેલું નરક શુકદેવજી કહે છે કુંભીપાકમ. હવે જો કોઈના મનમાં એવો વિચાર હોય કે આ સ્વર્ગ નરક આવું કાંઈ હોય ને, આ બધું ખોટું બનાવી નાખેલું છે, તો માનો મર્યા પછી અનુભવ કરી લેજો, છે કે નથી? હા, કારણ કે અત્યારે કળિયુગમાં છે ને એક રોગ લાગુ પડ્યો, કાંઈ પણ કયો હું નથી માનતો, ભાઈ તને અમે નથી માનતા, ગમે એ વાત, નરક તો કે અમે નથી માનતા, પણ પૂછ્યું તને કોઈ, તારું તારી ઘરવાળી નથી માનતી, ભાઈ અમારે શું કામ માનવું? પેલા વેલ્યુ શું છે આપણી જો, બસ ગમે એ વાત, હું નથી માનતો. કેમ ભાઈ? શુકદેવજીનો અંશ છો તું કે વ્યાસદેવથી પ્રગટ થયો? સમજવાનું નહીં, વિચાર નહીં કરવાનો, બસ સીધો મત આપી દેવાનો. તો આપણે એમાં પડવું નથી કોણ માને કે ન માને, જવાના છે જઈને જોઈ લે, અને આ કદાચ ના પડે ત્યાં કંઈ તાળા લાગવાના નથી. કોઈ એમ કહે કે હાલો હું નરકને નથી માનતો, તો કઈ યમરાજ છોડી દે ને, એ તો થવાનું નથી. એટલે ખોટી વાતોમાં મગજ નહીં ગહો. સુખદેવ જેવા મહાનુભાવ, જેને સાત દિવસ મૃત્યુને બાકી છે એવા પરીક્ષિત મહારાજને આ વર્ણન કરી, તો કઈ ગપ્પા મારવા ગંગાના તટે બેઠા નહોતા. હે, આપણને શુકદેવજીમાં શ્રદ્ધા છે તો આ શુકદેવજી કહે છે નરક લોક છે. અને સૌથી પહેલું નરક છે કુંભીપાકમ. જે લોકો માંસાહાર કરે છે એને કુંભીપાકમ નામના નરકમાં નાખવામાં આવે. જેવી રીતે અહીંયા પશુઓને પક્ષીઓને ફ્રાય કરીને ખાય, એમ નરકમાં યમરાજના દૂતો એને ફ્રાય કરે છે. માની લો કોઈ વ્યક્તિ મરઘા ખાતા હોય તો એના શરીર ઉપર જેટલા રૂવાટા હોય ને એટલા હજાર વર્ષ એને કુંભીપાકમ નરકમાં રાખવામાં આવશે. અને નરકમાં એક એવું શરીર આપવામાં આવે, કબીલ ભગવાને વર્ણન કર્યું છે તૃતીય સ્કંદમાં, યાતના શરીર અંગૂઠા જેવડું હોય. ઘણીવાર લોકો કહેતા હોય જીવ અંગૂઠા જેવડો, જીવ અંગૂઠા જેવડો નથી. કોઈનું પણ મૃત્યુ થાય અને બાર દિવસ એ જીવાત્મા રોકાય એના નિવાસસ્થાને, તો એ બાર દિવસમાં દસ દિવસ આ શરીર બનતા લાગે, યાતના શરીર અંગૂઠા જેવડી સાઈઝનું. બે દિવસમાં એ પરિવાર દ્વારા આપેલું ભોજન ગ્રહણ કરે અને તેરમા દિવસે એને યમરાજજીના દૂતો આગળ લઈ જાય, એની યાત્રા પ્રારંભ થાય ગરુડ પુરાણ અનુસાર. તો એ યાતના શરીર એની વિશેષતા એ છે, એમાં દુઃખની અનુભૂતિ થાય પણ એ મરે નહીં.
નરકની વ્યવસ્થા શું કામ છે? માની લો કોઈને દંડ આપવાનો હોય, કોઈ માંસાહાર કરે છે, હવે એને ગરમ તેલમાં તળવાનો. હવે અહીંયા કોઈને ગરમ તેલમાં નાખો તો એ તો તરત મરી જાય, દુઃખની અનુભૂતિ તો થશે નહીં એને. પણ નરક લોકની અંદર એને જ્યારે એ ગરમ તેલમાં ફ્રાય કરે ત્યારે એને દુઃખ અનુભવ થાય, પણ એ શરીર મરે નહીં. આ વ્યવસ્થા છે નરક લોકની દંડ આપવાની, જીવના શુદ્ધિકરણ માટે, જે જે પાપ કર્યા છે ને એના શુદ્ધિકરણ માટે. તો આ કુંભીપાકમ નામનું નરક છે માંસાહારીઓ માટે. જે તપ્ત સુરમી નામનું નરક છે દ્વિતીય, જે લોકો વ્યભિચાર કરે છે, પરસ્ત્રી સંગ, પરપુરુષ સંગ જે કરે છે, આને ત્યાં સ્ત્રી અને પુરુષના પૂતળા બનાવેલા હોય, નીચેથી અગ્નિ હોય, લાલ ચોળ તપાવે અને એની હારે આલિંગન કરાવવામાં આવે, આ રીતે એને દંડિત કરવામાં આવે છે. ત્રીજું છે અયપાન નામનું નરક છે. જે લોકો નશો કરે છે, સીસુ જે ધાતુ છે એ સીસાને ઓગાળી અને એનો રસ પીવડાવવામાં આવે એને. જો લોખંડ કરતાં પણ ભારી ધાતુ છે સીસુ, નશો કરવાવાળા જે, એને એમ થાય કે હાલો અહીંયા કોઈ કેટલા લીટર પી ગયા છે તો એ આ રસ પીશે. આ દંડ છે. વ્યસનનો આનંદ આવતો હોય ને તો આ પીવા માટેની તૈયારી પણ રાખવાની છે. ચોથું સંદર્શ, જે લોકો જુગાર રમે છે, ચોરી કરે છે, બીજાનું ધન હડપી લે છે, આ લોકોને શું કરે છે? એક લાકડાની પ્લેટ સાથે બાંધી દેવામાં આવે અને સાણસી દ્વારા એની ચામડી ખેંચી લેવામાં આવે. તમે વિચારો, નાની એવી બ્લેડ આપણને અહીં વાગી જાય આંગળીમાં, કેટલી પીડા થાય, તો જીવતા ચામડી ઉતરે. કલ્પના કરો આ દંડ કેટલો ભયાનક છે. તો આ રીતે સંસારમાં જે કોઈ પાપ છે, હરેક પાપ માટે એક નરકની વ્યવસ્થા છે. શુકદેવજીએ ભલે અઠ્યાવીસ ગણાવ્યા, ગરુડ પુરાણમાં સોથી વધારે નરકોનું વર્ણન છે, પણ શુકદેવજી કહે છે દરેક પાપ માટે એક અલગ નરકની વ્યવસ્થા છે. જેવું પાપ એવો દંડ. અને આ નરકલોકનું વર્ણન જ્યારે પરીક્ષિત મહારાજે સાંભળ્યું, એ ગંગાજીના તટે બેઠા બેઠા પરીક્ષિત મહારાજનું શરીર ધ્રુજવા માંડ્યું. પરીક્ષિત મહારાજ સાંભળીને ધ્રુજવા માંડ્યા કે આટલું ભયાનક છે આ નરક. શુકદેવજી કથા ઊભી રાખો અને સૌથી પહેલા એ કહો કે જેનું નરકમાં જવાનું કન્ફર્મ થઈ ગયું છે, આવા લોકોને નરકથી બચાવવા હોય તો શું કરવું પડે? કથા અટકાવી દીધી. એક પ્રશ્ન કરીને કથાને બીજી દિશામાં લઈ જાય છે. પ્રશ્ન શું છે સમજ્યો? જેનું નરક જવાનું કન્ફર્મ થઈ ગયું છે કે આ મરે એટલે સીધો નરક જશે, આવા વ્યક્તિને પણ જો નરક જાતા બચાવવો હોય તો આનો ઉપાય શું છે? શુકદેવજી કહે છે પ્રાયશ્ચિત કરવું જોઈએ. એને જે પાપ કર્યું છે એનું પ્રાયશ્ચિત કરો. પરીક્ષિત મહારાજ કહે છે આ વિધિ બરાબર નથી, કારણ કે પ્રાયશ્ચિત કર્યા પછી થોડી કમી રહી જાય. શું? જો પ્રાયશ્ચિતથી પાપનો તો નાશ થઈ જાય, પણ આપણે આપણા બધા પાપ યાદ છે આપણને? બીજું, બધા પાપનું પ્રાયશ્ચિત કરવાનો સમય છે આપણી પાસે? ત્રીજું, એનો ખર્ચો થઈ કેમ છે? નથી. તો પરીક્ષિત મહારાજ કહે છે, હે શુકદેવજી, આ પ્રાયશ્ચિતને હું હાથી સ્નાન જેવું માનું છું. મન્ય કુંજર શોચવત. તમે જો કેરલા બાજુ ફરવા જાઓ ને તો હાથીઓ છે ત્યાં તળાવમાં ત્રણ ત્રણ ચાર ચાર કલાક સ્નાન કરે અને પાછો બહાર આવીને ધૂળમાં આળોટે. તો જો એને ધૂળમાં જ આળોટવાનું હતું તો નાયો હું કામ? પ્રાયશ્ચિત્તમ અથો કથમ. જો વ્યક્તિ પ્રાયશ્ચિત કર્યા પછી પાછો પાપ કરવાનો જ હોય તો પછી પ્રાયશ્ચિતનો શું અર્થ છે? માની લો કોઈ ગુજરાતથી આવ્યા હોય અને થેલામાં પાર્સલ લઈને આવ્યા હોય, પાર્સલ સમજો છો, માવા, અને અહીંયા કથાના માહોલમાં વૈરાગ આવી જાય થોડોક, હાલો આપણે બંધ નહીં કે ગંગાજીમાં નાખો, આજથી વ્યસન બંધ. અહીંયા ગંગાજીની સામે સંકલ્પ લઈએ છીએ, આજથી વ્યસન નહીં કરીએ. વળી પાછા ગુજરાત ગયા, આવ્યા મિત્રો થોડોક પેલો કે ના ના હમણાં હરિદ્વાર ગયા હતા ને બંધ કરી દીધા છે. પછી ઓલા એનું કામ તો ચાલુ જ રાખે, જ્યારે મળે ત્યારે ટુકડો, અને એમ કરતા કરતા હાલને હવે લઈ લેવી, વળી પાછ ખાવા માંડે. તો જો ફરીથી ખાવાના જ હતા તો પછી ગંગા સ્નાનમાં પવિત્ર થવાનો શું અર્થ છે? પ્રાયશ્ચિત જે છે એ પાપનો નાશ કરે, પણ પાપ કરવાની જે વાસના છે, જે બીજ છે, આનો નાશ કરતું નથી. અને વ્યક્તિ પાપ શું કામ કરે? કારણ કે વાસના અંદર હોય એટલે. તમે જુઓ, ગુજરાતમાં આપણે આ અનુભવ્યું છે કે શિયાળા અને ઉનાળામાં ઘાસ નથી ઉગતું, પણ ચોમાસામાં જેવા વરસાદના બિંદુ જમીનને સ્પર્શ કરે ઘાસ ઓટોમેટિક ઉગે. હવે જો ઘાસ કોઈ વાવવા નથી જતું, પણ એ શું કામ ઉગે છે? કે વરસાદના પાણીનો જેવો સંગ થાય એટલે જમીનમાં જે બીજ સુષુપ્ત અવસ્થામાં છે એ ઉગે. એમ આપણે તીર્થોમાં આવી, કથાઓમાં આવીને આપણને એમ થાય કે હાલો હવે વ્યસન મૂકી દેવું, પાપ બંધ કરી દેવું છે. ગંગામાં સ્નાન કર્યા, પાપ બધા ધોવાઈ ગયા, એમાં કોઈ સંશય નથી. પણ જેવા સુરત ગયા, અમદાવાદ ગયા, વળી પાછું ચાલુ. શું કામ? કારણ કે ઇન્દ્રિયોને જ્યારે એના વિષયો મળે ને એટલે વળી પાછું એ કામ શરૂ. તો પછી બતાવો કે તો પ્રાયશ્ચિતનો શું અર્થ છે? અસલી પ્રાયશ્ચિત તો એવું હોવું જોઈએ કે એકવાર પાપ નષ્ટ થયું તો સાથે પાપનું બીજ પણ નષ્ટ, પાપ કરવાની ઈચ્છા જ ફરીથી ન થાય, આ અસલી પ્રાયશ્ચિત છે. ત્યારે શુકદેવજી કહે છે, કે હે પરીક્ષિત, તમે સાચું કહો છો કે કર્મ વડે ક્યારેય કર્મનો નાશ થતો નથી. આપણે ત્યાં ઘણા લોકો એવી મેન્ટાલિટીમાં જીવતા હોય કે પહેલા આપણે પાપ થઈ ગયા, હવે પુણ્ય કરો એ કે, એટલે ઓલા આગળના ધોવાઈ જાય. આ સિસ્ટમ જ નથી આપણી વૈદિક સિસ્ટમમાં. પાપ કર્યું છે તો એનો અલગ દંડ મળશે, પુણ્ય કર્યું છે તો એનું અલગ ફળ મળશે. પાપનો દંડ નરક છે, દુઃખ છે. પુણ્યનો દંડ સ્વર્ગ છે, સુખ છે. ફળ તો આવશે બેયનું. એવું નહીં કે હાલો પહેલા પાપ થઈ ગયું હવે પુણ્ય કરો તો ઓલું ધોવાઈ જાય. સુખદેવજી કહે છે કર્મ વડે કર્મનો નાશ ક્યારેય થતો નથી. દારૂથી દારૂની બોટલ ધોવો તો શુદ્ધ થાય, તો કર્મ વડે કર્મની શુદ્ધિ કેવી રીતે થાય? ત્યારે સુખદેવજી કહે છે કે સાચું પ્રાયશ્ચિત જે છે એ તત્વજ્ઞાન છે, ભગવાનની ભક્તિ છે. ભક્તિ જે એક એવો વિષય છે જે આપણા કર્મને શૂન્ય કરી શકે. કર્મનો કર્મને ભોગવવાની બે સિસ્ટમ છે, યા તો ભોગવીને નાશ કરો અને કાં તો ભજન કરીને નાશ કરો. જો આપણે ભોગવી લઈએ તો પણ કર્મ નષ્ટ થઈ જાય, અને કાં તો આપણે ભજન કરીએ તો કર્મ નષ્ટ થઈ જાય. સુખદેવજી કહે છે સક્રિન મનઃ કૃષ્ણ પદારવિંદયો નિવેશિતમ તદ ગુણરાગિયૈરિહ ન તે યમં પા શભૃતશ્ચ તદ્ભટા સ્વપ્ને પશ્યન્તિ હિ ચીર્ણ નિષ્કૃતા. જો એટલો અદ્ભુત ઉપાય સુખદેવજી બતાવે છે, હુતા હોય ની જાગી જાજો, હવે કામનું છે એટલે, બાકી તો હું વાંધો નથી. જાણવું હોય તો ભાઈ આપણી નરકની Confirm Ticket Cancel કેમ કરાવવી, ન જવાના હોય એની વાત નથી, આ તો જેને જવાનું છે એની વાત. સુખદેવજી કહે છે સક્રિન મનઃ કૃષ્ણ પદારવિંદયોર. સક્રિન, એક વાર પણ જેનું મન કૃષ્ણમાં લાગ્યું છે, કૃષ્ણના ગુણો પ્રત્યે જેનું મન એક વાર પણ આકર્ષિત થયું છે, નતે યમમ પાશ ભૃતશ્ચ તડભટાન. હે પરીક્ષિત, સાક્ષાત યમરાજજીની વાત છોડ, યમરાજના દૂતો સ્વપ્ને અપી ન પશ્યંતી, સ્વપ્નમાં પણ દર્શન નહીં આપે એક વખત કેવલ. ત્યારે પરીક્ષિત મહારાજ કહે છે કાંઈ પ્રમાણ ખરું આનું? તમે કહી દીધું, મેં માની લીધું, પણ આ કળિયુગવાળા પ્રમાણ વગેરે માનતા નથી. આવું થયું છે કે કોઈએ એકવાર ભગવાનમાં મન લગાડ્યું હોય એની નરક જાતા બચી ગયો હોય? ત્યારે પરીક્ષિત મહારાજને આ જિજ્ઞાસા સંતુષ્ટ કરાવતા સુખદેવજી અજામિલ ઉપાખ્યાનનો આરંભ કરે છે.
અને કહે છે, કાન્યકુબ્જે દ્વિજ કશ્ચિત દાસીપતિરજામિલઃ નામના નષ્ટ સદાચારો દાસ્યાઃ સંસર્ગ દૂષિતઃ. કાન્યકુબ્જે દ્વિજે કશ્ચિત, કાન્યકુબ્જ આજનું જે કાનપુર છે, કનોજ, કોઈ એક બ્રાહ્મણ હતો અને એનો પરિચય શું છે? દાસીપતિ રજામિલ, અજામિલ એનું નામ છે અને એ વેશ્યાનો પતિ હતો. હોય કોઈ દી વેશ્યાનો કોઈ પતિ ન હોય, આ હતો, બ્રાહ્મણ હતો. નામના નષ્ટ સદાચાર, એના જીવનમાંથી બધા સદાચાર નષ્ટ થયા છે. દાસ્યા સંસર્ગ દૂષિતા, આ કુસંગના કારણે. જો કુસંગ જે છે ને આ બહુ ખરાબ છે. અજામિલ બહુ સારો વ્યક્તિ હતો, એનામાં બહુ સારા ગુણ હતા, વેદપાઠી હતો, પણ સંગ ખરાબ થયો, એના કારણે જીવનમાંથી બધા સદાચાર નષ્ટ થયા. આ અજામિલ એટલો મોટો પાપી વ્યક્તિ બન્યો, એટલો મોટો કામી, એને અઠ્યાસી વર્ષની ઉંમરે પાંચ વર્ષનો પુત્ર હતો. વિચારો, અઠ્યાસી વર્ષની ઉંમરે, અને એનું નામ નારાયણ હતું. હવે અજામિલને નારાયણમાં બહુ પ્રેમ, કારણ કે નાનો દીકરો હોય એ વાલો હોય. એક સમય આ અજામિલના મૃત્યુનો સમય આવી ગયો અને એ અજામિલ જોવે છે ત્રણ યમરાજજીના દૂતો આવ્યા, કાળા વિકરાળ ચહેરાઓ, એકના હાથમાં પાશ છે, એકના હાથમાં મોગરી છે, એકના હાથમાં ગદા છે. ત્રણ યમદૂતો આવ્યા. જો કોઈ પણ જીવ એને અહીંથી જવાનું હોય ને એને લેવા ત્રણ યમરાજના દૂતો આવે. ત્રણ કેમ આવે છે? કારણ કે ત્રિગુણાત્મિકા માયામાં રહીને આપણે જે જે કર્મ કર્યું છે એ કર્મના દંડ આપવા સ્વરૂપ ત્રણ યમરાજના દૂતો પ્રગટ થયા છે. ત્રણ દૂત આવે એકને લેવા હાટુ. અજામિલના હૃદયમાં પાશ નાખ્યો, એના સૂક્ષ્મ શરીર સાથે એ આત્માને જ્યારે બહાર ખેંચવા જાય, અજામિલના મુખેથી નીકળી ગયું નારાયણ. આર્ત ભાવથી જેવું નારાયણ ઉચ્ચારણ થયું, ચાર ભગવાન વિષ્ણુના પાર્ષદો આવ્યા. એટલે કીધું યમરાજના ત્રણ તો ભગવાનના ચાર કેમ આવ્યા? તો કે નારાયણ ચાર અક્ષર છે ને, એટલે ચાર વિષ્ણુ પાર્ષદો આવ્યા અને આવી પોતાની દિવ્ય તલવાર વડે એ પાશને કાપી નાખ્યો. અને ધર્મરાજના એ દૂતોને કીધું કે આવા મહાપુણ્યવાન મહાભાગ્યવાન અજામિલને તમે ક્યાં લઈને જાઓ છો? તે ઓલા તો બી એક તો યમરાજના દૂતના વાળ ઊભા હતા, પણ આ જ્યારે સાંભળ્યું ને કે આ ધર્મરાજ છે તો એના વાળ ઓર ઊભા થઈ ગયા.
ઈ કે શું બોલો તમે, આ અને ધર્મવાન, અરે આના પાપનું લિસ્ટ ગણાય એમ નથી. આ યમરાજજીની ફાઇલ અમારી પાસે છે. આણે એટલા પાપ કર્યા છે કે નરકમાં આ ક્યારે શુદ્ધ થાય આનું નક્કી નથી કે, અને તમે આને ધર્મવાન કહો છો. ભગવાનના પાર્ષદે કીધું તમે આને નહીં લઈ જઈ શકો, અને જો લઈ જવાની ટ્રાય કરીને તો તમને દંડ આપશું અમે. તો ધર્મરાજના દૂતોએ કીધું કે તમારી કાંઈક ભૂલ થતી લાગે છે. એ કે અમારી કોઈ ભૂલ નથી, આ ધર્મવાન છે તો છે, આને તમે નહીં લઈ જઈ શકો. ધર્મરાજના દૂતોએ પૂછ્યું પણ કેમ? તો કે આણે નારાયણનું નામ લીધું છે, નારાયણ નામ લીધું છે, આના બધા પાપ નષ્ટ થઈ ગયા છે, હવે આ શુદ્ધ છે, આને તમે ન લઈ જઈ શકો. તો યમરાજના દૂતોએ કીધું હા હવે ખબર પડી મિસ્ટેક ક્યાં થાય છે. કેમ તમે કહો છો કે આ પવિત્ર વ્યક્તિ છે, નારાયણનું નામ લીધું છે એટલે, પણ એણે જે નારાયણનું નામ લીધું એણે એના દીકરાનું લીધું છે, તમારા સ્વામીનું નહીં. તો ભગવાનના પાર્ષદે કીધું નારાયણ નામ પડ્યું કોનું પહેલા, અમારા ભગવાનનું કે આના દીકરાનું? અમને આદેશ છે કે અમારા સ્વામીનું કોઈ નામ લે એને નરક લઈ જવાના નહીં, નરક નહીં જવા દેવાના. અજામિલે નારાયણ નામ લીધું છે, એના બધા પાપ નષ્ટ થઈ ગયા છે, આને તમે નહીં લઈ જઈ શકો. અને આટલો મોટો અધર્મ તમે કરી રહ્યા છો અને પાછા પોતાને ધર્મરાજના દૂત કહો છો. જો તમે ધર્મરાજના દૂત હોય તો બતાવો ધર્મ શું છે? કારણ કે જે ત્યાં નોકરી કરતા હોય એને ખબર તો હોવી જોઈએ ને. તમે ધર્મરાજને ત્યાં નોકરી કરો છો તો બતાવો ધર્મ શું છે? બોલે વેદ પ્રણિહિતો ધર્મ. વેદોમાં જે લખ્યું છે ને એ ધર્મ છે. અધર્મ શું છે? તદ વિપર્ય, એનાથી વિપરીત જે છે એ અધર્મ છે. તો બતાવો વેદ શું છે? બોલે વેદો નારાયણ સાક્ષાત. વેદ સાક્ષાત ભગવાનની વાણી છે, ભગવાનનું સ્વરૂપ છે. ઘણા બધા પ્રશ્નો થયા. સુંદરી સંવાદ છે બંને વચ્ચેનો. અજામિલે ભાગવત ધર્મનો સંવાદ સાંભળ્યો અને અજામિલને પોતાની સ્મૃતિ પાછી આવી. ધર્મરાજના દૂતો ત્યાંથી નીકળી ગયા અજામિલને મૂકી. આ બાજુ ભગવાન વિષ્ણુના પાર્ષદોને જોઈને અજામિલને થયું કંઈક પ્રણામ કરું, કંઈ વાત કરું, પણ એટલામાં તો ભગવાનના પાર્ષદોય નીકળી ગયા. અને અજામિલ બેઠો બેઠો વિચાર કરે કે આ સપનું છે કે હકીકત છે? હજી તેની ખબર જ નથી આ શું થયું છે મારી હારે. પણ ઓલું ભગવાનની ભગવાનના પાર્ષદોની જે દિવ્ય તલવાર હતી ને, એનાથી જે પાસ કાપ્યો એના ટુકડા એણે ત્યાં પડેલા જોયા. તો એને થયું કે ઓહો, આ કોઈ સ્વપ્ન નથી, આ તો સત્ય છે. અને પૂર્વ જીવનમાં બ્રાહ્મણ તો હતો જ, વેદપાઠી બ્રાહ્મણ હતો. અને બંને દૂતોના સંવાદને સાંભળીને એની ભક્તિ, એનો ભાગવત ધર્મ જાગૃત થયો. અને અજામિલે નક્કી કર્યું કે હવે જીવનમાં ભજન સિવાય બીજું કાંઈ કરવું નથી. તત્કાલ પોતાના ગૃહનો ત્યાગ કર્યો અને હરિદ્વારની અંદર આજે પણ એ સ્થાન છે જે જે મંદિરમાં અજામિલ રોકાણ હતો.
વિષ્ણુ મંદિરનો આશ્રય લીધો, રોજ પવિત્ર ગંગાજીમાં સ્નાન કરે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનું નામ કીર્તન અવિરત ચાલુ કર્યું અને અખંડ બાર વર્ષ ભજન કર્યું એણે. બાર વર્ષ ભજન કર્યા પછી પુનઃ એ જ ચાર ભગવાનના પાર્ષદો આવ્યા વિમાન લઈ અને અજામિલને લઈને ભગવાનના ધામમાં વયા ગયા. આ ઇતિહાસ કહીને શુકદેવજી કહે છે કે હે પરીક્ષિત, જે ભગવાનનું નામ ગ્રહણ કરે છે આને ક્યારેય નરકમાં જવું પડતું નથી. એક વાર નારાયણ નામ એ પણ દીકરા માટે લીધું તો પણ અજામિલ નરક જાતા બચી ગયો. પછી ઓલા ધર્મરાજના દૂતો ગયા યમરાજજી પાસે અને યમરાજજીને કીધું કે અમને તો એવું હતું કે તમે જ ઈશ્વર છો, બધું તમારા કંટ્રોલમાં, આજ ખબર પડી તમારી ઉપર કોક છે. કેમ માર ખાતા ખાતા રહી ગયા આજે? કે અમને એમ કે બધે તમારો આદેશ હાલે છે. આજે અમે ગયા હતા ઓલા અજામિલને લેવા, પણ ચાર જણા કોક આવ્યા હતા અને એણે માંડ માંડ છોડ્યા અમને. એ કે તમારું નામ ન લેત ને તો મારે તમને. એ કે તમે એ કે નક્કી કરો અહીંયા કોને લાવવાના ને કોને નહીં લાવવાના. પછી યમરાજજીએ સંયમની પુરીમાં પ્રવચન ગોઠવ્યું, બધા યમદૂતોને બોલાવ્યા, અહીંયા આવો, ઘડીક આ પ્રોગ્રામ કેન્સલ રાખો, એ કે લેવા જવાનો. બધા યમદૂતોને બિહાર્યાને કીધું, પ્રવચન તો એક અધ્યાયમાં છે પણ એના જે બે મુખ્ય શ્લોકો છે. યમરાજજી કે હું તમને કહું છું કોને કોને લાવવાના છે એ પહેલા સાંભળો. અહીંયા જીવનમાં એક વાર પણ જેનું મસ્તક ભગવાન કૃષ્ણની આગળ નમ્યું નથી, જીવનમાં એક વાર પણ જેણે ધ્યાનથી ભગવાનની કથા નથી સાંભળી, જીવનમાં એક વાર જેણે ભગવાનનું ભજન નથી કર્યું, આવા બધાને પકડી પકડીને લાવો. પણ જે વ્યક્તિ ભગવાનનું નામ લેતા હોય, ભગવાનની કથા સાંભળતા હોય, ભગવાનને પ્રણામ કરતા હોય, આની બાજુમાં ફરકતા નહીં, નહીં તો ગેરંટી આપણી નહીં. તો જે ભગવાનનું ભજન કરે, સ્વપ્નમાં પણ યમરાજજીના દૂત એની પાસે નથી આવતા. આ યમરાજજીનું વચન છે શ્રીમદ ભાગવતની અંદર. એટલા માટે હે પરીક્ષિત, ભગવાનના નામનો જે આશ્રય લે છે ને એના પાપ તો તત્કાળ નષ્ટ થઈ જાય. જેમ સૂર્યનો ઉદય થાય અને અંધકાર નષ્ટ થઈ જાય, એમ ભગવાનના નામરૂપી સૂર્યનો જ્યારે ઉદય થાય કોઈની અંદર તો એના બધા પાપ નષ્ટ થઈ જાય. ગમે એવા પાપ હોય, નામમાં સામર્થ્ય છે એ પાપનો નાશ કરવાનો. આના પૃથ્વીમાં વ્યક્તિ ગમે એવો પાપી હોય, અજામિલ જેવા જ નહીં હોય ને કોઈ અત્યારે. ભલે કળિયુગ છે, અજામિલને હારે રે એવો જોડીદાર ખરો અત્યારે કોઈ ન મળે. એ જો એક નારાયણ નામથી તરી ગયો હોય તો પછી જે સતત નારાયણ નામ જપ કરે છે એને ભગવાન હું નહીં આપે? જો તમે વિશ્વાસ હોવો જોઈએ એક બસ ખાલી. અને આ કળિયુગમાં શ્રેષ્ઠ ઉપાય છે. શુકદેવજી કહે છે જો નરક ન જવું હોય ને તો harinam લ્યો. કારણ કે નામથી શ્રેષ્ઠ બીજું કાંઈ નથી.